તો રાજ્યના આઠ જિલ્લા માટે આગામી એક કલાક ભારે રહેશે. હવામાન વિભાગના નાવકાસ્ટ અનુસાર આઠ જિલ્લામાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તેમાં સૌરાષ્ટ્ર, કચ્છ અને દક્ષિણ ગુજરાતના જિલ્લાઓમાં ભારે વરસાદની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે. તો આ તરફ ભરૂચ, સુરત, પોરબંદર, જૂનાગઢમાં પણ ભારે વરસાદ રહેશે. અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ, દીવમાં પણ ભારે વરસાદ. રાજ્યના પંદર જિલ્લાઓમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. તો સૌથી વધારે સૌરાષ્ટ્ર, કચ્છ અને દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદની હવામાન વિભાગ તરફથી આગાહી કરવામાં આવી છે. નાવકાસ્ટ અનુસાર આ જિલ્લાઓમાં એક કલાક ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. સપના શર્મા અમારી સાથે જોડાઈ ગયા છે. સપના, ભારે વરસાદની હવામાન વિભાગ તરફથી આગાહી કરવામાં આવી છે અને આ વિસ્તારો છે એ સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાત પર વરસાદનું જોર વધુ રહેશે. શું કહી રહ્યું છે હવામાન વિભાગ?
બિલકુલ દીક્ષિતા, હવામાન વિભાગે જુદા જુદા વિસ્તાર માટે, જુદા જુદા એરિયા માટે એલર્ટ જાહેર કર્યા છે, જેમાં મોડરેટ વરસાદથી લઈને એટલે કે મધ્યમ વરસાદ, thunderstorm એક્ટિવિટીની સાથે સૌરાષ્ટ્રના કેટલાક જિલ્લાઓ જુનાગઢ, પોરબંદર, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ, કચ્છ, દીવ અને દક્ષિણ ગુજરાતમાં ભરૂચ અને સુરતમાં પણ વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. આ સાથે જ મધ્ય ગુજરાત, પાટણ, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ડાંગ, તાપી, નવસારી, વલસાડ, દમણ, દાદરા નગર હવેલી, રાજકોટ, જામનગર, મોરબી, દ્વારકા, બોટાદ એટલે કે મોટા ભાગના જે જિલ્લાઓ છે એમાં વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. આ સાથે જ અમદાવાદ, સુરેન્દ્રનગર, ગાંધીનગરમાં પણ હળવા વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. દીક્ષિતા.
બિલકુલ, આભાર, આપની પાસેથી જાણકારી લેતા રહીશું સપના. તો ગુજરાતમાં ચાર દિવસ અતિભારે